તમારા નામથી શું પરિસ્થિતિ?
મારું નામ સોમાભાઈ કમાભાઈ.
શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ તો હવે અમારે હૃદય સાફ થઈ ગયું, કાંઈ નથી. આ લુગડા પહેર્યા છે, કાંઈ અમારી પાસે નથી. હંધું સાફ કુદરત પૂછો એટલે હંધું થઈ ગયું છે. હવે અમારી પાસે ખાવાનું વાવવાનું કોઈ વસ્તુ નથી. હવે તો સરકાર અમારો દેણો માફ કરે અને નવેસર દેણ આપે એટલે અમે વાવેતર કરીએ, નકર હવે અમે દવા પી આત્મવિલોપન. બીજું
યાત્રા આવી છે, શું કહેશો?
જાત્રા તો અમારે જો ભાઈ માન્ય કરે તો, નકર સરકાર નો માન્ય કરે તો અમારો આત્મવિલોપ કરવાનો ટાઈમ આવી ગયો.
મારું નામ દુધાભાઈ બાકર, ગામ વિછાવડ, વિસાવદર તાલુકો. મારી પાસે વીસ વીઘા જમીન, બરાબર. વીઘે પાંચ હજારની મગફળીના બિયારણ વાવ્યું હતું, એને બદલે કાંઈ માલનો પણ સારો ન રહ્યો, બરાબર. હવે અટાણે અમારે કરવાનું, બિયારણના પૈસા નથી, ખાતરના પૈસા નથી. પછી જેથી કોંગ્રેસની મનમોહનસિંહ વડાપ્રધાન હતા તો એના નેતાના પૈસા બજારમાં ફરતા, એટલે વિશ્વમાં મંદી નહોતી. અને આ જે નેતા આવ્યા એને વિદેશી બેંકો ભરી, એટલે પબ્લિક ખેડૂતો હાવ પાયમાલ જ થઈ ગયો. તો હવે કરવાનું
બાપા, શું કહેશો, આપણે હાલ અત્યારે કોંગ્રેસની યાત્રા યોજાઈ છે?
કોંગ્રેસની યાત્રા ખેડૂતને પડખે ઉભા, બરાબર. અને અમારું દુઃખ સમજે કે ખેડૂતની પરિસ્થિતિ શું છે.
રમેશભાઈ ટપુભાઈ ઠુમર છે અને તરવડા રહેવાસી સૌ. અને જે રાહત પેકેજ તૈયાર કર્યું છે એ ખેડૂતો માટે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાનો તો અમારે વીઘે ખર્ચો થાય અને હેક્ટરમાં છ વીઘા આવે, એ રમત કરી છે. અને પૈસા અમારે પૂરા મળ્યા નથી. અટાણે વીઘાના હિસાબે અમારે મગફળી અટાણે બધી અમે તૈયાર કરીને બારણે કાઢીને હતા વીસ હજાર રૂપિયા જેવો ખર્ચો થઈ જાય. એ બધી અટાણે બહાર કાઢવાની સાત હજાર મજૂરી તો લીધી બહારવાની, અને કાંઈ થયું નથી ઉત્પાદન. અને આવું ખોટે ખોટું આ મજાક મસ્તી ખેડૂતની થઈ છે. આ પેકેટ અમે લેવા ત્યારેય નથી અને અમે કાંઈ ભીખ માગતા નથી. અમે બીજા હાટું મહેનત કરી છે દી રાત. અને નુકસાનીમાં તો કાંઈ બાકી જ નથી. ખેતરમાં આવીને જોઈ જાઓ, એક પણ પોપટો અમારે લેવા પણ નથી. બોલો, સહાય વિશે મજાક મસ્તી ને રમત છે, ઓછી સહાય કહેવાય.
સહાય વિશે શું કહેશો?
હાવ દેણું જ ખરેખર ખેડૂતનું માફ થવું જોઈએ. માફ ન થાય ખેડૂતનું ત્યાં હું ત્યાં નકામનું છે, રમત સમાન કહેવાય એમ.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર અને આખા ગુજરાતની અંદર કમોસમી વરસાદ થયો, ત્યાર પાક હતો અને વરસાદ એક બે દિવસનો બદલે પાંચ સાત દિવસ વરસાદ આવ્યો, સંપૂર્ણ ખેડૂતનો પાક નિષ્ફળ ગયો છે.
સરકારે રહી રહીને દસ હજાર કરોડ પેકેજ જાહેર કર્યું. દસ હજાર કરોડ રૂપિયા એટલે કાંઈ ન કહેવાય, કારણ કે બે હેક્ટરની મર્યાદાની અંદર ખેડૂતનું ત્રણ લાખનું તો ધિરાણ છે અને ત્રણ લાખનું ધિરાણ હોય અને એમે દસ ટકા વળતર આ ખેડૂતે દસ હજાર કરોડ આપ્યા છે અને ધિરાણના એક લાખ કરોડ થાય છે. તો ખેડૂત દીઠ અટાણે હેક્ટર દીઠ પંદર હજાર રૂપિયા થયા, બે હેક્ટરની મર્યાદામાં ગણી તો ત્રીસ હજાર રૂપિયા થયા અને વીઘા દીઠ ગણીએ ખેડૂતને તો પંદરસો રૂપિયાનો લાભ મળશે ખેડૂતને. હવે પેકે એનું શું આવે ખેડૂતને પંદરસો રૂપિયા એટલે કાંઈ ન કહેવાય. વીઘે ત્રણ હજાર રૂપિયાની તો નીર ખેડૂતને બગડી ગઈ છે, મગફળી બગડી ગઈ, સોયાબીન બગડી ગયો, કપાસ બગડી ગયો છે. જો એમનો સંપૂર્ણ પાક તૈયાર થઈ નિષ્ફળ ગયો છે અને ખેડૂતને દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે, એમાં ગાઈડલાઈન તો આપી નથી, ખાલી પૈસા જાહેર કર્યા છે. કઈ રીતે ખેડૂતને ખાતામાં આપશું કે સર્વે કરશું, કઈ રીતે બધા ખેડૂતને આપશું એની ગાઈડલાઈન તો જાહેર નથી કરી. આની પહેલા ખેડૂતને ચાર પેકેજ જાહેર કર્યા હતા, પાંચસો કરોડનું જાહેર કર્યું હતું, સાતસો કરોડનું જાહેર કર્યું હતું, ત્રણસો કરોડનું જાહેર કર્યું હતું. એના પૈસા હજી ખેડૂતને આપ્યા નથી, કારણ કે પાંચસો સાતસો કરોડની ખેડૂતને જાહેરાત કરી દે, દેવાના ચાલીસ પચાસ કરોડ રૂપિયા દે છે. આંકડાકીય માહિતી ગુજરાત સરકારની અંદર છે, બાવીસ ની અંદર સત્તર ની અંદર કેટલા પૈસા આપ્યા છે ખેડૂતને.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એટલી જ હતી કે ખેડૂતને હેક્ટર દીઠ પચાસ હજાર અને બે હેક્ટરની મર્યાદામાં એક લાખ આપે તો ખેડૂતને ફાયદો થાય. આ તો કોઈ વસ્તુ આ પૈસા આવે કે ન આવે કોઈ ખેડૂતને લાભ જ નથી એક ટકાનો. ખેડૂતને તો એક જ માંગ છે, સંપૂર્ણ ધિરાણ માફ કરે.
બોલી.
તમારું નામ અને વિગત.
મારું નામ બાબુભાઈ રામાભાઈ ગાગિયા છે, ઉપલેટા રહેવાસી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
શું કહેશો?
હવે સરકારે જે આ પેકેજ દસ દસ હજાર કરોડનું જે પાસ કર્યું છે એમાં અમને કોઈને કાંઈ પણ હાથમાં આવે નહીં. અને આનો જે વાવેતરનો ખર્ચો જે હતો એનો એનો ત્રીજો ભાગે અમને પૈસા નથી આવતા. હવે આમાં અમારે કરવું હું? આ સરકારે અમારી સામે રમત કરી, કાં હાવ અમને દ્યોમાં અને કાં અમારું ધિરાણ માફ કરો, બેમાંથી એક કરો. બાકી આ તમે રહેવા દ્યો, આ રહેવા દ્યો, આ રહેવા દ્યો, ભગવાન આ રહેવા દ્યો.
હેક્ટર દીઠ બાવીસ હજારની સહાય છે, શું કહેશો?
હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય છે, આમાં કઈ હાથમાં અમને ના આવે. બરોબર છે.
વીઘે ખર્ચો વીઘે ખર્ચો કેટલો થયો?
વીઘે ખર્ચો તો આમાં અંદાજ ટોટલ મારીએ તો ખબર પડે. વીઘે અત્યારે અટાણે આપણે અંદાજ જો વીસ બાવીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે, કારણ કે બિયારણ એવડા મોંઘા, ખાતર એવડી મોંઘી, દવા એવડી મોંઘી, આમાં ખેડૂતના હાથમાં આવે હું?
બાવીસ. આ પેકેજને કઈ રીતના જોઈ રહ્યા છો?
આ પેકેજ જે દસ દસ હજાર કરોડનું જે પાસ થયું છે એમાં એક એક વીઘા દીઠ પૈસા કેટલા આવે છે? ત્રણ હજાર સાડા ત્રણ હજાર રૂપિયા વીઘા દીઠ આવે છે. તો આમાં ખર્ચો તો જાજો થયો છે.
એટલે શું મજાક છે ખેડૂતોનો?
ખેડૂતો માથે મજાક જ કરી છે, બાકી કઈ વાતમાં માલ નથી. કાં અમારું ધિરાણ માફ કરો અને કાં હાવ દિયોમાં, એટલે અમને કઈ ઉપાધિ તો નહીં, અમારે તમારા આમાં લમણો તો ન રાખવો.
તમારું નામ અને વિગત.
ભીમજીભાઈ ખીમાભાઈ ઝાલા.
શું કહેશો રાહત પેકેજ બાબતે?
હે,
રાહત પેકેજ બાબતે શું કહેશો?
રાહત પેકેજે આ વીસ પચીસ હજાર હેક્ટર દીઠ કર્યા છે તો એમાં અમારું કાંઈ પૂરું થતું નથી. આ ખાતરના ભાવ જુઓ, કપાસના ભાવ અમને પૂરા મળતા નથી કાંઈ, અને અમારે આ ખેડૂતો મરી ગયેલા જ પીડા છે. આ બિન કાયદાને વરસાદે થયો તો
શું કહેશો, આ રાહત પેકેજને કઈ રીતના જોઈ રહ્યા છો? ખેડૂતોને શું લાભ થશે કે નારાજ છે ખેડૂતો?
નારાજ થશે આ ખેડૂતો તો હાવ નારાજ થઈ ગયા છે.
કેમ નારાજ છો આ રાહત પેકેજ?
આ આ પૂરો ઉત્પાદન જ નથી આવતું વરસાદને કારણે, એનું
રાહત પેકેજ વિશે શું કહેશો, અપૂરતું છે કે બરાબર છે?
અપૂરતું છે.
કેમ?
પૂરો ભાવ તો મળવા જોઈએ ને આ ખેડૂને.
સહાય કેવી,
સહાયને નામે રહી એટલી હેક્ટર દીઠ એટલી વીસ પચીસ હજાર રૂપિયો કર્યો હોય તો હેક્ટર દીઠ અમને પૂરું થતું નથી.
કેવો ખર્ચો કર્યો છે વીઘા દીઠ?
ખર્ચો તો અટાણે બહુ છે.
ખેડૂતોનો સહાય પેકેજ ગઈ મોડી રાત્રે જાહેર કરવામાં આવ્યું, દસ હજાર કરોડ રૂપિયા. એમાં તો પ્રવક્તાઓ અને મીડિયાવાળા એટલા બધા જોરથી બોલે દસ હજાર કરોડ દસ હજાર કરોડ કે ક્યાંક શરીરને તકલીફ ઊભી થાય જેવું. કેમ ભાઈ, દસ હજાર કરોડ રૂપિયા એ ખેડૂતોને આ આંકડાની ફિગરમાં ખૂબ સારું છે અને ફિગરમાં એ ઘણું બધું છે કે દસ હજાર કરોડ રૂપિયા બોલવામાં બહુ સારા લાગે છે અને પંદર હજાર કરોડ રૂપિયા એ મગફળી ખરીદવામાં કરશે. તો મગફળી તમે પંદર હજાર કરોડ રૂપિયા કંઈ ખરીદો છો તો કંઈ મગફળી તમારે દરિયામાં નથી નાખવાની, એ મગફળી તમારે માર્કેટમાં ફરીથી વેચવાની છે. એટલે જે ઉપરનો જે ભાવફેર છે એ જ એ જ એ જ સરકારને ક્યાંક તિજોરીમાંથી ભારણ પડશે. તો એના કરતાં તમે પંદર હજારની જાહેરાત કરો છો પંદર હજાર કરોડ રૂપિયાની, તો એ ભાવફેર આપી દો ને, તમારે કોઈ ચૂકવવાની જરૂર નહીં પડે. અને બીજું દસ હજાર કરોડ રૂપિયા જે છે એમાં તમે ખેડૂતને જે ફાંસીનો ગાળિયો રાખ્યો છે એ બે હેક્ટરની મર્યાદા પાછી એની જ મૂકી છે. તો બે હેક્ટર જ કેમ? જ્યારે વીઘે પાંત્રીસ હજારનો ખર્ચો આવે છે તો તમે ખાલી વીઘે પાંત્રીસો રૂપિયા જ કેમ આપો છો? એને વીઘામાં લઈએ તો પાંત્રીસો રૂપિયા જ આવે છે. અને કયા વિસ્તારમાં કઈ જગ્યાએ કેટલો મળશે એ તો હજી ક્યાં નક્કી છે? માત્ર મગફળીના જ ખેડૂતોને નુકસાન છે? શું કપાસના ખેડૂતોને નુકસાન નથી? રાયડાના ખેડૂતોને નુકસાન નથી? જીરાના ખેડૂતોને નુકસાન નથી? મગ અડદ એ એક એ ખેડૂતોને નુકસાન નથી? તો એનું શું? અત્યારે જમીનમાં એટલો વરસાદ વરસ્યો છે, ઉત્તર ગુજરાત કચ્છ છે એમાં બી વરસાદ છે, તો ચુમ્માળીસ લાખ હેક્ટર જમીનની અંદર જ શું આ પેકેજ છે? એંસી લાખ હેક્ટર કરતાં વધારે જમીન જ્યારે અહીંયા વાવેતર થયું છે તો ચુમ્માળીસ હજાર એટલે પચાસ ટકા જમીનની અંદર આ પેકેજ છે. અને બધા તમે દસ હજાર કરોડ દસ હજાર કરોડ દસ હજાર કરોડ પણ દસ હજાર કરોડમાં ચુમ્માળીસ હજાર રૂપિયા ખેડૂતને મળે છે. જ્યારે એને પાંચ લાખ સાત લાખની એ પેદા જ હતી, એમાં ચુમ્માળીસ હજાર રૂપિયા શું થાય છે? એ તો ઠેસરના ને નિંદામણના પૈસા નથી વળતા, બિયારણના ક્યાં ગયા, દવાના ક્યાં ગયા, ખાતરના ક્યાં ગયા? અરે નફો નથી જોઈતો પણ કમસે કમ જે ખર્ચો થયો તો એ ખર્ચો તો એ મળવાપાત્ર થાય ને. અને જે ભાગ્ય તરીકે મજૂરી કરતો હતો એની અંદર એ એનું શું? એનું તો કશું થયું જ નથી. તમે વીસ પચીસ લાખ કરોડ રૂપિયા જો ઉદ્યોગપતિઓના માફ કરતા હો તો અમારી છેલ્લા ચાર વર્ષથી એક દેવા માફીની અમારી અભિયાનની અંદર એ જ માગણી છે કે ખેડૂતોનું દેવું માફ કરી દો.
ખેડૂતોનું દેવો માફ એ જ ખેડૂતનું કલ્યાણ છે. બાકી કઈ આ દસ હજાર કરોડ તમે વીસ હજાર કરોડ કરો તોય નહીં આવે ને, તો તમે વધારે વધારે કરશો તો કેટલા એંસી હજાર રૂપિયા આવશે, તો ખેડૂતને ક્યાં ફાયદો થાય છે? આ ઐતિહાસિક પેકેજની અંદર બધું ઐતિહાસિક જ થઈ રહ્યું છે ને. ભાવ જ્યાં નીચે ગયા હોય તો બધા ઐતિહાસિક ગયા છે. ખેડૂત દેવામાં આવ્યો તો ઐતિહાસિક રીતે દેવામાં આવ્યો છે. આ બધું ઐતિહાસિક ઐતિહાસિક કરતા ખેડૂતને બેઠો કરવામાં ઐતિહાસિક હોવું જોઈએ ને. આ બધા જે છે એ ખેડૂતોને માત્ર ને માત્ર લોલીપોપ જ છે. આ એનાથી કંઈ ખેડૂતને ફાયદો નહીં થાય. ઠીક છે, રાહત મળશે, ડીઝલના પૈસા નથી વળ્યા, બાકીનો ખર્ચાઓ, દવા, બિયારણ એ બધું ભૂલી જાઓ તમે. બધા તમે કહો છો કે દસ હજાર કરોડ રૂપિયા પણ એ ખેડૂતના ખાતામાં નથી આવતા. હજી તો પોકેટ એનો ક્રાઇટેરિયા કેટલો ટાઈટ હશે એ આપણને ખબર છે બધી. આગળ બી પેકેજ આવ્યા હતા ને, કોરોના વખતે વીસ લાખ કરોડ રૂપિયા આવ્યા તો ક્યાં ગયું પેકેજ? એવું જેવું આ પેકેજ નીકળશે. વાવથરાદમાં અહીંયા બાકીના જે અઢાર તાલુકાઓમાં જે કર્યું હતું એ સાતસો ને નવસો ને ઓગણપચાસ કરોડ, નવસો સુડતાલીસ કરોડ રૂપિયા એ હજી સહાય નથી મળી. છવ્વીસો ને પચાસ કરોડ ગઈ વખતનું જે જુલાઈ મહિનાનું બાકી હતું એ જે ખેડૂતોના ખાતામાં નથી આવ્યું. તો આ દસ હજાર દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ છે, એ પેકેજ ખેડૂતોને જે ચુમ્માળીસ હજાર ખાતામાં ક્યારે આવશે? એના કરતાં એક જ રસ્તો છે સરકાર જોડે ખેડૂતના કલ્યાણ માટે કે ખેડૂતોનું દેવું માફ. આ પેકેજ ખેડૂતોને માન્ય નથી. માત્ર ને માત્ર એક જ અમારી માગ છે જે લાંબા સમયથી છે, છેલ્લા ચાર વર્ષથી હું માગ કરી રહ્યો છું. ખેતરે ખેતરે જે ફોર્મ ભર્યા છે, ઘરે ઘરે જે ફોર્મ ભર્યા છે, કેન્દ્ર સરકારને માહિતી આપી છે, રાજ્ય સરકારને માહિતી આપી છે, લાખો ફોર્મ ભરી લગભગ વીસ લાખથી વધારે એ ફોર્મ સરકારને આપ્યા છે કે આ લોકો દેવામાં છે, ખેડૂતો દેવામાં છે, એને બચાવી લ્યો. જેમ આગળની સરકારોએ પણ દેવા માફ કર્યા છે, એમ આ પણ સરકાર જે છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરે તો ખેડૂતોની હમદર્દી સાચી હોય તો ખેડૂતોની દેવા માફી એ જ ખેડૂતો માટેનું પેકેજ સાચું હશે. બાકી આ દસ હજાર કરોડ કે પાંચ હજાર કરોડ કે પંદર હજાર કરોડ એ કોઈ કામનું નથી. અમારી એક જ માંગણી છે કે ફરી આના ઉપર વિચારણા કરવામાં આવે અને ખેડૂતોનું દેવા માફીની જાહેરાત કરવામાં આવે તો જ ખેડૂતોનો ક્યાંક સંતોષ છે એ રહ્યો એ સંતોષ કહે છે. બાકી આ બાબતે અમારો સતત એ અસંતોષ જ છે. ઓકે.
મને વિગત.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. ખાસ કરીને પચીસ ઓક્ટોબરથી આવેલ કમોસમી માવઠાને કારણે રાજ્યના લગભગ બસો જેટલા જિલ્લાઓની અંદર આ વરસાદ પડેલો છે. તેને કારણે આ ખેડૂતોના તૈયાર થયેલા પાક જે નુકસાન થયું છે અને મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો. હજારો કરોડ રૂપિયાનું કલ્પી ન શકાય એવું નુકસાન આ માવઠાથી થયું છે. એક તો ખેડૂતો કરજદાર હતા, ખેડૂતો પોતાનું ધિરાણ ન ભરી શકે એવી સ્થિતિમાં હતા અને જેમ તેમ કરીને ધિરાણ લીધું છે, એ ધિરાણના પૈસાઓ પણ આ પાક નિષ્ફળ થવાથી ડૂબી ગયા છે. ત્યારે ખેડૂતોની ચોમેરથી માંગ ઉઠી છે કે જે સરકારે આ પાક નુકસાની અંગે ખાસ કરીને તમામ ખેડૂતોના ખેત ધિરાણ માફ કરવા જોઈએ એવી માંગ ઉઠી છે, પરંતુ સરકારે વિકલ્પ રૂપે માત્ર દસ હજાર રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે. તે દસ હજાર કરોડનું, એ દસ હજાર કરોડના પેકેજમાં ખેડૂતોની કોઈ ભલીવાર થવાની નથી. ખેડૂતોને કોઈ એનો લાંબો લાભ મળવાનો નથી.
એટલે કઈ રીતના જોઈ રહ્યા છો આ પેકેજને?
આ પેકેજ મારી દ્રષ્ટિએ તો જે પ્રમાણે નુકસાની થઈ છે એ પ્રમાણે ખેડૂતોની મસ્કરી સમાન પેકેજ કહેવાય, કારણ કે સરકાર જાણે છે, સરકારના એક એક પ્રતિનિધિ આ ખેતરો સુધી ગયા છે, તાલુકાઓમાં ગયા છે, એના પાર્ટીઓ દ્વારા મેળવેલા રિપોર્ટ, એના અધિકારીઓ દ્વારા મેળવેલા રિપોર્ટ પછી જો આ સ્થિતિ સર્જાય તો અમને તો મજાક લાગે છે.
ગુજરાત સરકાર એવું કહી રહી છે કે આ ઐતિહાસિક નિર્ણય છે સહાયનો, દસ હજાર કરોડનું માફ કર્યું છે, સહાય ખેડૂતને આપી છે, તો આ ઐતિહાસિક નિર્ણય કેવી રીતે કહી શકાય? અત્યારે ખેડૂતોને છેલ્લા ચાલીસ પચાસ વર્ષની અંદર જેવો વરસાદ નથી પડ્યો એટલો વરસાદ એવા ટાણે પડ્યો છે જ્યારે ખેડૂતોનો પાક ઉત્પાદન થઈ ગયેલો ખેતરની બહાર નીકળવાનો હતો. એક એક ખેડૂતને વીઘે પંદરથી વીસ વીસ હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો હતો. તો આ ઐતિહાસિક નિર્ણય કેવી કેવી રીતે કહી શકાય? એક એક ખેડૂતને અત્યારે ભાગાકાર કરો ને તમે, છપ્પન લાખ ખેડૂતોનો જે ભાગાકાર કરો ને તો બાવીસો બાવીસો રૂપિયા ભાગમાં આવે, તો વીસ વીસ હજારની નુકસાની ગઈ છે. એક ખેડૂતને તમે બાવીસો રૂપિયા આપીને એમ કહો ઐતિહાસિક નિર્ણય, તો ઐતિહાસિક નિર્ણય કેવી રીતે કહી શકાય? અત્યારે ખેડૂતો તાહીમામ થઈ ગયા છે અને સરકારે એવું કીધું ટેકાના ભાવે મગફળીની અમે ખરીદી એટલી કરશું, પણ ટેકાના ભાવની જરૂરિયાત જ નથી અત્યારે ખેડૂતને. એમએસપી ગેરંટી લાવો અને એમએસપી આપો ખેડૂતોને, એના ભાવ પૂરતા પ્રમાણમાં આપો, બધાયમાં જનજનસીમ ભાવ મળે. એટલે આ ઐતિહાસિક નિર્ણય નથી, આ ખેડૂતોને એક મોટામાં મોટી લોલીપોપ દેવામાં આવી છે. ખરેખર ખેડૂતો માટેની જે સરકાર હોય અને ખેડૂતો પ્રત્યેની સંવેદનશીલ સરકાર હોય તો આ સરકારને ખેડૂતોનું દેવું માફ કરી દેવું જોઈએ અને એમએસપી ગેરંટી કાનૂન લાવવો જોઈએ. ટેકાના ભાવની મગફળીની ઝંઝટમાંથી જ બહાર નીકળી જવું જોઈએ. ટેકાના ભાવે મગફળી ખરીદી હું કામ કરવી જોઈએ? સરકારને પણ નુકસાની છે. પોતે ચૌદસો રૂપિયાની મગફળી લે છે અને પોરની ચૌદસો રૂપિયાની મગફળી લીધી હતી અને સાતસો રૂપિયાની વેચી, એની જગ્યાએ ખેડૂતના ખાતામાં સીધા પૈસા નાખી દો ને, એટલે ખેડૂત પણ સદ્ધર થઈ જાય અને તમારે પણ નુકસાની ન જાય. તો એની જગ્યાએ એવું નહીં કરે, પણ આ સરકાર માત્ર તાઇફા કરવાની અને આ જે સહાયની જાહેરાત કરી છે એ ઐતિહાસિક જાહેરાત નથી. ખેડૂતોને ખરેખર જો ઊભા કરવો હોય તો દેવું માફ કરવું જોઈએ. એક જ નિર્ણય હોવો જોઈએ, દેવું માફ અને એમએસપી ગેરંટી કાનૂન લાવવો જોઈએ. આ એક જ હોવું જોઈએ. બાકી સરકાર ધ્યાન નહીં દે તો આ ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. જય જવાન, જય કિસાન.
ગુજરાત સરકારે અત્યારે જે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજની જે સહાયની જાહેરાત કરી છે, જે ખેડૂતોની ક્રૂર મજાક કરી છે. કારણ કે ગુજરાતની અંદર નથી પાક વીમા યોજના, નથી મુખ્યમંત્રી કિસાન સહાય જેવી યોજના જો ચાલુ હતી એ અત્યારે બંધ કરી દીધી છે. એવી કોઈ યોજના નથી કે જે અમારે સરકારની સહાયની ભીખ પર રહેવું પડે તો, અને એનું જવાબદાર પણ સરકાર છે. આજે અમારે ખેડૂતોએ શા માટે કર્જદાર બનવું પડ્યું છે, એની એની જવાબદારી પણ રાજ્ય સરકારની છે અને કેન્દ્ર સરકારની છે. તો અત્યારે અમારા પર છન્નું હજાર કરોડ રૂપિયાનું દેવું ચડ્યું છે અને એ દેવાની જવાબદારી સરકારની છે. તો એમાં એમના ફક્ત દસ ટકા, દસ હજાર કરોડ રૂપિયા જ ફક્ત માફ કર્યા છે. અત્યારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એ ખેડૂતોની ક્રૂર મજાક છે, કારણ કે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયા માફ થાય, ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયાની રાહતો આપવામાં આવે, એટલે એકંદરે સરેરાશ સિત્તેરથી પંચોતેર લાખથી વધુની રકમ, લાખ કરોડથી વધુ રકમ ઉદ્યોગપતિઓને માફ કરીને રાહત આપવામાં આવે છે. તો ખેડૂતોને ફક્ત દસ હજાર કરોડ રૂપિયાની સહાયની ચોકલેટ શા માટે શા માટે અમારી મજાક કરી રહી છે આ સરકાર, એ અમને સમજાતું નથી. અમારી સ્પષ્ટ માંગ હતી અને છે અને રહેવાની છે કે ગુજરાતના તમામ ખેડૂતોની જે દેવા માફ છે, એટલે એટલે કે અમારી જે પાક ધિરાણ હોય, ટ્રેક્ટરની લોન હોય, કૂવાની લોન હોય, પાઇપલાઇનની લોન હોય, એ તમામ માફ કરવી. કારણ કે અમારે લોન કરવાની જવાબદારી અમારા પર જે આવી પડેલું જે માફત છે એની પણ જવાબદારી રાજ્ય સરકારની હતી. એટલે આ જો હજી સન્માન નહીં સમજે સરકાર તો અમે ફરીથી તમને સ્પષ્ટ કહીએ છીએ, ગુજરાત તમામ ગુજરાતના તમામ ખેડૂતોની એક જ માંગ છે, ખેડૂતોનું દેવું કરો માફ, નહીંતર સત્યાવીસમાં કરશું ભાજપાને સાફ. બીજી વાત કે જે પંદર હજાર કરોડથી ટેકાના ભાવની જે ખરીદીની વાત છે, તો એ ખરીદીને પણ એ ક્રૂર મજાકથી વધુ કંઈ નથી. કારણ કે આ આ ખરીદી છે એ ટેકાના ભાવની જે કરવાની થાય તો સંપૂર્ણ જનસીની ટોટલ જેટલું ઉત્પાદન થયું છે એની લેવાની હોય છે. કારણ કે બે હજાર અગિયારની અંદર મુખ્યમંત્રી જ્યારે હતા મોદી સાહેબ, ત્યારે એમણે જ માંગ કરી હતી કેન્દ્ર સરકાર પાસે કે ટેકાના ભાવના એમએસપીનો કાયદો બનાવો. તો આજે અગિયાર અગિયાર વર્ષ થઈ ગયા, હજી ટેકાનો ભાવનો કાયદો કેમ નથી બનાવતા? એમાં પણ એવું લખ્યું હતું કે જે નીચે આ જેટલું પણ ઉત્પાદન થાય એની ખરીદી થવી જોઈએ, જે પંજાબની અંદર થઈ રહી છે ખરીદી, જે આજે છેલ્લા પાંત્રીસ વર્ષથી પંજાબની અંદર સંપૂર્ણ ઉત્પાદન ખરીદી લેવામાં આવે છે, તો ગુજરાતમાં શા માટે આ રાજ્ય સરકાર નથી કરતી? અને બીજી વાત કે ચાલુ વર્ષે જે આ મગફળી, કપાસ, એરંડા, મગ, અડદ, સોયાબીન જે કાંઈ પણ ઉત્પાદનો છે અમારા, એ તમામ આ વરસાદના કારણે કોટા ફૂટી ગયા છે, સડી ગયા છે, જે બગડી ગયા છે, કાળા પડી ગયા છે. તો આના જે ખરીદીના માપદંડો છે એ માપદંડોની અંદર તો એમાં બેસવાના નથી. એટલે આ રાજ્ય સરકાર ખરીદવા ન ઈચ્છી ઈચ્છતી એવું સાબિત થાય છે. ફક્ત આંકડાની માયાજાળ રચીને પંદર હજાર કરોડનો આંકડો આપ્યો છે. કારણ કે જે કુલ ખરીદી કરવા જશે ખેડૂ જે વેચવા જશે ખેડૂતો, એમની નેવું ટકા મગફળી તો રિજેક્ટ કરશે, એમના ધારાધોરણના માપદંડની અંદર બેસે એવી સ્થિતિ આ ચાલુ વર્ષે નથી. એટલે જે રિજેક્ટ કરી અને એવું મસ્ત મોટી જાહેરાતોની સરકાર છે, એ જાહેરાત કરીને એવું કહેવા માગે છે કે અમે પંદર હજાર કરોડની ખરીદીની તો જાહેરાત કરી હતી, પરંતુ ખરીદી શકાય એવી સ્થિતિ એવો એવો ક્વોલિટી નથી. એ તો રાજ્ય સરકાર આ આ બંને બાજુથી અમને સહાયની બાબતમાં પણ મારી રહી છે, એમાં પણ લોલીપોપ આવી આપી રહી છે, સહાયની ચોકલેટ આપી રહી છે. એવી જ રીતે આ ખરીદીની બાબતમાં પણ સરકાર ખેડૂતોને છેતરી રહી છે. સરકારને ફરીથી કહી દઈએ છીએ કે બે હજાર સત્યાવીસ દૂર નથી. ખેડૂતોની મજાક કરવાનું બંધ કરો અને ખેડૂતોનું છન્નું હજાર કરોડનું જે ગુજરાતનું દેવું છે જે ખેડૂતો ઉપર એ માફ કરો અને સંપૂર્ણ ભાવાંતર યોજના લાગુ કરો. જે તમારી જ કમિટી, અશોક ગુલાટી કમિટી જે છે, એમણે કહ્યું છે કે ભાવાંતર યોજનાથી જે કાંઈ પણ ક્વોલિટી નબળી હોય કે ઊંચી હોય, જે ગુણવત્તાના માપદંડની અંદર ન બેસતી હોય અને ભાવફેર થાય, એ ઊંચાનો જે ભાવ છે સીધા દોઢ લાખ રૂપિયા ખેડૂતના એવરેજ સરેરાશ ખેડૂતના ખાતામાં નાખી દેવામાં આવે. અમારી બે સ્પષ્ટ માંગ કરીએ છીએ, ખેડૂતોનું દેવું માફ કરો, ભાવાંતર યોજના મુજબ દોઢ લાખ રૂપિયા ખેડૂતના ખાતામાં જમા કરો. આ સિવાય કંઈ ન ખપે.